મિત્રો, તાજેતરમાં ચૂંટણી પંચ દ્વારા નવી મતદાર યાદી બે હજાર પચીસ પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો નવી મતદાર યાદી SIR પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો તમારું નામ તેમાં છે કે નહીં જાણવા માટે તમે શું કરશો? તો સૌપ્રથમ ગૂગલ ખોલશો, તેમાં વોટર સર્વિસ પોર્ટલ સર્ચ કરીને તમે શું કરશો? આખી નામ લખશો અને પછી તમે શું કરશો? સર્ચ કરશો એટલે તમને આ રીતે વોટર સર્વિસ પોર્ટલ જોવા મળશે. તેના ઉપર તમે ક્લિક કરવાની છે. ક્લિક કરશો એટલે તમને સૌપ્રથમ ત્રણ ઓપ્શન જોવા મળે: Search by EPIC, search by details અને સર્ચ બાય મોબાઈલ. તો ત્રણ રીતે તમારું નામ નવી મતદાર યાદીમાં છે કે નહીં તમે મેળવી શકો છો. તો સૌપ્રથમ ભાષા પસંદ કરશો ગુજરાતી. પછી તમારે શું છે? એપિક નંબર. તો તમારો જે એપિક નંબર હોય, એટલે કે ચૂંટણી કાર્ડમાં તમારો જે નંબર હોય, એ નંબર તમારે અહીંયા દાખલ કરવાનો છે. તો નંબર દાખલ કર્યા બાદ પછી જ અહીંયા શું આપ્યું છે? કેપ્ચા કોડ આપ્યું છે. તો તમારે અહીં શું કરવાનું છે? કેપ્ચા કોડ દાખલ કરવાનો છે. કેપ્ચા કોડ દાખલ કરી નાખશો પછી નીચે નીચે સર્ચનો ઓપ્શન આપ્યો છે. તો તમારે શું કરવાનું છે? સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સર્ચ ઉપર ક્લિક કરશો એટલે નીચે તમારી શું આપી છે? આખી મતદારની ડિટેલ આપી છે. પહેલું તમને એપિક નંબર, પછી તમારું નામ અને અટક હશે, પછી ઉંમર હશે, રિલેટિવનું નામ એટલે તમારા પપ્પાનું નામ, સ્ટેટ હશે, ડિસ્ટ્રિક્ટ હશે, એસેમ્બલી કન્સ્ટિટ્યુઅન્સી, પાર્ટ નંબર હશે, તમારું પોલિંગ સ્ટેશન એટલે મતદાન મથક હશે, પાર્ટ નંબર હશે અને નીચે વ્યૂ ડિટેલ આવશે. એની પર તમે ક્લિક કરશો એટલે તમને શું બતાવશે? તમારી તમામ વિગતો આપશે. પ્રથમ નામ, છેલ્લું નામ, સંબંધીનું નામ, જાતિ, ઉંમર, એપિક નંબર, વિધાનસભાનો મતદાનનું નામ, મતદાન મથક છે, ભાગ નંબર છે, તમારો જે સિરિયલ નંબર એટલે કે સિરિયલમાં નંબર આવતો અને મતદાનની તારીખ જો ચૂંટણી જાહેર થઈ હશે તો. નીચે તમને પ્રિન્ટ વોટર ઇન્ફોર્મેશન, તો તમે આને શું કરશો? પ્રિન્ટ એના પર ક્લિક કરશો એટલે સમગ્ર માહિતીને તમે શું કરશો? પ્રિન્ટ કરશો. તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી તો એપિક નંબર તમારી પાસે હશે નહીં, તો તમે તમારી ડિટેલ્સ દ્વારા નામ, પૂરું નામ, ઉંમર દ્વારા તમે શું કરી શકો? તમારું ઇલેક્ટ બે હજાર પચીસની મતદાર યાદીમાં નામ છે કે નહીં ચેક કરી શકો છો. તો આપણે આમાં બીજો ઓપ્શન શું છે? સર્ચ બાય ડિટેલ, એટલે ડિટેલ્સ દ્વારા તમે શોધી શકો. તો પહેલું તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું થશે. તમારું જે રાજ્ય હોય સિલેક્ટ કરશો. માનો કે ગુજરાત છે તો ગુજરાત સિલેક્ટ કરશું. લેંગ્વેજમાં શું આવશે? ગુજરાતી આવશે. પછી અહીંયા તમારું નામ લખવાનું છે. એપિક નંબરમાં જે નામ હોય તે નામ લખી દેવાનું છે. બાજુમાં શું કરશો તમે? સંબંધીનું નામ. સંબંધીનું એટલે મોટાભાગે તમારા શું નામ હશે? રિલેટિવ્સ એટલે કે પિતાનું નામ હશે. તો અહીંયા તમે શું લખશો? પિતાનું નામ લખશો. પછી અહીંયા બે ઓપ્શન આપ્યા છે, જન્મ તારીખ આપી છે અને ઉંમર આપી છે. તો તમે તમારી જન્મ તારીખ દાખલ કરી શકો તો પણ તમને માહિતી મળશે અને બીજું છે ઉંમર. તો અત્યારે તમારી હાલની જેટલી પણ ઉંમર હોય તો એ ઉંમર તમે અહીંયા લખશો. માનો કે અઠ્યાવીસ હોય તો આપણે શું લખશું? અઠ્યાવીસ. પછી આવશે શું આવશે? ઉંમર. જાતિ એટલે કે પુરુષ, તો અહીં શું તમે કરશો? મેલમાં પુરુષ, ફિમેલ કે ત્રીજી? તો પુરુષ હોય તો મેલમાં તમે ટીક કરશો.
નીચે શું આવશે? તમારો ડિસ્ટ્રિક્ટ, તો જિલ્લો, જે જિલ્લો હોય તમારે સિલેક્ટ કરવાનો. પછી તમારી વિધાનસભાનો મત વિસ્તાર એ સિલેક્ટ કરવાનો અને તમે પછી શું દાખલ કરશો? કેપ્ચા. કેપ્ચા દાખલ થઈ જશે. પછી તમે શું કરશો? નીચે તમને સર્ચનો ઓપ્શન આપ્યો છે, એના ઉપર ક્લિક કરશો એટલે નીચે તમારી બધી માહિતી મતદારની બતાવશે. એપિક નંબર, નામ, ઉંમર, રિલેટિવનું નામ, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, એસેમ્બલી તમારી જે લાગુ પડતી હોય, પાર્ટ, પોલિંગ સ્ટેશન, તમારો મતદાન મથક, સિરિયલ નંબર અને નીચે પ્રિન્ટના વ્યૂ ડિટેલ કરશો એટલે તમારી મતદારની માહિતી અને તમે એને પ્રિન્ટ પણ કરી શકો. જે તમે માહિતી મેળવી છે એને પ્રિન્ટ મેળવવા માટે તમે નીચે પ્રિન્ટનો ઓપ્શન પણ આપશો એટલે તમારી પાસે એપિક નંબર પણ નથી અને એપિકમાં તમે તમારું નામ કેવી રીતે લખ્યું છે એ પણ યાદ નથી, તો ત્રીજો ઓપ્શન છે મોબાઈલ નંબર. જો તમે તમારા ચૂંટણી કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરેલો હોય તો મોબાઈલ નંબર ઉપરથી પણ તમે તમારી બે હજાર પચીસની મતદાર યાદીમાં નામ છે કે નહીં તે ચેક કરી શકો. તો શરૂઆતમાં તમારે શું કરવાનું છે? મોબાઈલ નંબર ઉપર સર્ચ બાય મોબાઈલ પર ક્લિક કરશો. પછી શું આવશે અહીંયા? સ્ટેટ. સ્ટેટમાં શું સિલેક્ટ કરશો તમે? ગુજરાત સિલેક્ટ કરશો. પછી ભાષા તમારી શું સિલેક્ટ કરશો? ગુજરાતી સિલેક્ટ કરશો. પછી તમે અહીં તમારો મોબાઈલ નંબર, દસ આંકડાનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને પછી તમારે એન્ટર કેપ્ચા, એટલે તમને જે કેપ્ચા આપ્યા છે એ તમે દાખલ કરશો. કેપ્ચા દાખલ કરીને પછી તમે શું આપશો? સેન્ડ ઓટીપી ઉપર. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમે જે મોબાઈલ નંબર લિંક કરેલો છે એની ઉપર ઓટીપી આવશે અને અહીંયા તમારે ઓટીપી દાખલ કરવાનો અને પછી સર્ચનો ઓપ્શન આપશો એટલે તમને ચૂંટણી પંચ દ્વારા તમારી જો યાદીમાં નામ હશે તો તમને બધી ડિટેલ્સ એમાં બતાવશે અને તમે એની પ્રિન્ટ પણ કાઢી શકો. તો આમ ત્રણ રીતે તમે એપિક દ્વારા, ડિટેલ્સ દ્વારા અને મોબાઈલ નંબર દ્વારા તમારે બે હજાર પચીસની મતદાર યાદીમાં નામ છે કે નહીં તમે ચેક કરી શકો છો. જો વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.